શહેરમાં પીએમ નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે અનોખી ઉજવણી જોવા મળી. કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સીઆર પાટીલે અઠવા લાઇન સ્થિત ઈશાનાથ મહાદેવ ખાતે દેવાધિદેવ મહાદેવને જળાભિષેક કરીને પીએમ મોદીના દીર્ઘાયુષ્ય અને સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી. બાદમાં સીઆર પાટીલે ભાજપના કાર્યકરોને પાલિકાના સફાઈ કર્મચારીઓ સાથે મળી સફાઈ અભિયાન હાથ ધર્યું. આ અવસરે સીઆર પાટીલે જણાવ્યું કે પીએમ મોદીએ પોતાની એક એક ક્ષણ દેશ માટે સમર્પિત કરી છે અને તેમના નિર્ણયોને કારણે ભારત આજે વૈશ્વિક સ્તરે ગૌરવ અનુભવી રહ્યું છે.
આજે આપણા દેશના લાડીલા વડાપ્રધાન, ગુજરાતના સપૂત અને ભારતનો આખા દેશમાં ડંકો વગાડનાર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આજે 75મો જન્મદિવસ છે. એમના જીવન એક એક ક્ષણ, લોહીનો એક એક કણ આ દેશ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે સમર્પિત કર્યું છે. અને આ વાત ફક્ત એમણે શબ્દોમાં નથી કરી, પરંતુ એમણે એમના જીવનમાં, એમના કાર્યમાં એમણે સતત એને પ્રદર્શિત પણ કરી છે. અને એમણે કરેલા નિર્ણયો એના કારણે આખા દુનિયામાં ભારતની શાખ વધી છે. આજે એક ગરીબ ગણાતો ભારત દેશ આજે વિશ્વમાં આર્થિક ક્ષેત્રમાં ત્રીજા નંબર પર આવવાની તૈયારીમાં છે. એમણે જે યુદ્ધ માટેના સાધનો 70% બહારથી લાવવા પડતા હતા, આયાત કરવા પડતા હતા, આજે આપણા દેશ પર બનેલા શસ્ત્રો એ વિદેશમાં નિકાસ કરતા થયા છે. સર્વાંગી વિકાસની વ્યાખ્યા એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે દેશ અને દુનિયાની સામે મૂકી છે. આ દેશમાં પણ મહિલા હોય, યુવા હોય, વૃદ્ધ હોય, વિશ્વકર્મા સમાજના લોકો હોય કે અન્ય કોઈ પણ સમાજના લોકો હોય, આ દરેક સેક્ટરના લોકો માટે, ખેડૂતો માટે અલગ અલગ યોજના બનાવીને એમનું જીવન સરળ બને એના માટેના સરળ સફળ પ્રયત્ન એ પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યા છે.